આ મારો હારો છોડીને જમાઈ જો મળ્યો હે, છોડીને સુખેથી જીભા દે સારું ના કે મારે તો આખી લોઢ જ છે છોડીના નામના. એટલે છોકરા પોણી લાવજે.
શું કહો અમરા ભાઈ?
હા આવો આવો ભમરાજી આવો, બેહો બેહો. હા પોણી આલ છોકરા, પોણી આલ, લુખો આવીને બેઠો, પોણી આલ. શું કહો શાંતિ ને?
અમરા ભાઈ હું લુખો છે નો.
એટલે આ ગોમ વચ્ચે મોટા ઉપર કહેતો હતો કે છોડીને હગી કરાવું, મારે તેવો જમાઈ મળ્યો હાવું ને ધણીયો જમાઈ મળ્યો હે છોડીનો.
તો બોલાવો જમાઈને.
તો મોટી મોટી ફાડતા ના હોય તો
તો જમાઈને બોલાવ, હું વાત કરું.
જમાઈ હવે શીખર ચાય ફાટકતો હશે, જમાઈની મને ખબર જ નહીં.
તો બોલાવો તો ખરા, હું વાત કરું શું થાય મને પૂછ્યું તો પણ.
છોડી હજુ નોની હે, વિવાહ કરવા છે જ મારે, નહીં તો મૂળો ગઈઢો થયો હે, ઊંચો અખાડા જેવડો થયો હે.
બોલાવો તો ખરા, એમને બોલાવો, હું વાત કરું શું કેવા માગે છે જાય.
હા તે તો લાવો હું ફોન કરું.
બરોબર, હું લોક ખુલી આલું. લો અતાર
હલો ગફુરજી, જેટલે
અરે આવવાના ખેતરથી હવે.
હા તો આ ઘડી ગુડાજો.
હા આવે, ચમ શું હતું?
હા તમારા નામના લોઢા હે તે હવે
ઓહો, મારા નામ ના સારા લોટા, હું આવું રહ્યો હાલ જ. તમે શું છે બધું આ વાતમાં?
અમારા કરમમાં શીખર તમે ત્યાંથી ને હતા.
ચમ કરવામાં પણ વાતમાં શું છે એ તો મને પહેલા કહો.
મારા છોડીને ભમરો વળ્યો કરમમાં,
અલ્યા તમારી છોડી તો ભાઈ ફેરે આવું તમારે નાટક કરે તમે
તું તો રોયા ગઈઢો હે.
તો કઈ હોય પણ તો તમારે પહેલા વિચાર કરવો પડે ને આ બધો.
પેલા વિચાર કરો, મારી છોડી હજુ ફૂલ જેવડી હે જ્યાંની.
હા ભૂલ જેવડે હું હાલ જ આવું છું હો, હાલ જ આવું.
હા આવો
હા.
આ બધું બીજું શું?
હે ઊંટિયા જેવડો.
શું કામ હતું નકરા ખેતર ફોન ફોન કર કર કરો હો?
આ તારા નામની લોક કયું હે મારા ઘરી.
તો 50 સુધી બેહારી રાખવી છે.
શું જ્યાં ઘડી હજુ તું તો લોબજિયા જેવડો થયો, મારી છોડી હજુ તને ગંભે નહીં આવતી.
તે 7 વર્ષ બેહારી, હજુ ઠોઠ સમજાય તો સુધી બેહારવી હોય.
એ તો ઠૂંઠમ તો ના જાય કોઈ, હાલ નાની ઉંમરે થોડી ઠૂંઠમ જતું રે.
મારે ઘરે નહીં મેલવાની. હોય ચેડ માર કશું નહીં, નકરી હોટલમાં ખાવા જાવ જાવ કરે.
તે કને કીધું તું આ ઓને હગી કરી તારનો મારી છોડી ઓમ હરખે ખાવા ખાતી નહીં.
એટલે તારી હું બધા રાડ હોભળ હોભળ કરું, શું કરું કે તારું મારે
તમારે વચ્ચે ચે રહેવાનું હતું હવે?
હવે
આ લોબજિયા તાર જ હોવાનો હે, તાર જ.
હું
અરે આ સોડી પૈણાવાની હક નહીં?
નહીં પૈણાબાની હાલ હું પૈણાબાનો જ નહીં, ભલે તું ઓઢો મરી જતો હોય.
હા તો ઠોઠ સમજાય તો સુધી હોય રાખજી.
ઓજ રાખી જા તું ઉપર આવીને ઉપર આવતો નહીં વળી ઉપર ઓય ગુડાવાનો હે હાલ જ.
મને લાગતું નહીં પાહો હવે આવે.
આ લોબજિયો અમે 10 મિનિટમાં ઓય ઓય ગુડાવાનો. આ ખાટલે આવીને બેહે ઈ આ શું કરશે?
ના
આ ઓની ચેડે મોળે છે રાજો ચે જાહે, ઓય જ ગુડાવાનો હાલ જ.
ખાટલે ના બેહે ને,
અને હાલ જ એના નામની રોમન કરશે.
ના બે ખાટલે.
જો આ આયો કે ના આયો પાછો?
હા હરામ ના રહી ગયો પાછો આવ્યો.
તમે તો વાત કરતા આ લોબજિયાને તમારે કરાવવાનું જ નતું હગું.
એટલે આ બુડા તારી હું રાડ તો હોભળતો ગમે તારે કરવાનું શું?
તો યારે મારે મફતનું બધું નીકળી જાય, દેવા બેવા
તારે સગવડ હે ને બધી?
હવે સગવડ છે જ વળી આપણે.
ઉતરું નહીં હું,
બસ તાર લાઈને આતા રહો.
5 વીઘા જમીન વેચી મારું.
કશું સગવડ નહીં હોય.
હવે કશું સગવડ નહીં હોય ને.
ચેડે મોડે કોઈ હોય તાર સગવડ હોય ને. પાઠા ખાવા છે ચેડે પાઠા દેતવાય નહીં, દેતવાય ઓની પાસે તો
લોટ છે આપણી ચેડે મોરતો, ચેડમાં લોટ છે.
કોમ ધંધો શું કરો હો?
ડૂબા ચાલે ડૂબા
તો 4-5 ડોબા વેચી મારી.
ડૂબા ઓને ભાવ ડૂબા ભેગો જ છે, ઓને ભાવ ડૂબામાં જ ગણવાનો હોય.
ઘરે છે કશું નહીં?
ઘણું છે ઘરે બંગલા ઉભા.
હોવે હે સાપરો
ચોકન
એ ઉભા ઘરે બંગલા આખા.
ઉભા સાપરા,
આ પેલું સાપડું તમારું હોય
ના બંગલો છે આખો આમ ગામમાં.
ઈ સાપરું એનું છે.
ઈ જ લાગે છે. ચમ
હું આવરો જોન જોડીને.
મારે છોડીને દુઃખ ના પડવું પડે.
હા તો જોઈ લેજો, કાલ જોન જોડીને આવરો હું.
ના આવતો નહીં મારી પાસે હાલ સગવડ નહીં, આવતો નહીં. આ જ્યો હે આયો મારો કાર ઝાડ હે, આયા વગર નહીં રે કાલે. મારી પાસે હાલ સગવડ હે નહીં.
સગવડમાં રહી ગયો, ગમે ભાઈ વ્યાજ લઈ લો.
વ્યાજવા ચાહી લાંબા તારી કોણ આલે તારી વગર કોમના?
હા તો 5 લાખ રૂપિયા વ્યાજ હું આલું.
હા તો તમે આલો વ્યાજ 2% આલી છે.
હા વ્યાજ જોતું જ નહીં મારે મુદું.
હા તો ના આલો સૌથી સારું મારે, તમારા જેવા ભગવાન નહીં તો.
સારું તો સારું
હું તો આરો ને લુખો ધારતો તો પણ આ તો અસલ નીકળ્યો. હા તે હવે એને કહેજો તમે હંગાત રહેજો એની પાછા, નક્કી મારો રે ઉઠ્યો હોય આ તો રે ખાલી માથા મુગટ પહેરીને.
સારું. એની પાસે નહીં હોય તો હું બેઠો, ટેન્શન ના લેહો.
એ નહીં વાંધો નહીં, પણ હવે તો છોડી અમે પરણાય એવડી થઈ છે, એટલે હવે પરણાય પડશે ને તારે.
બસ થઈ ગઈ ને બસ તાર.
બસ તારે સારું.
સારું
એને કાલ વહેલા હાલ લઈને આવજો જો ને, કહેજો આમાં કાર ઝાડમાં ના આવે પાછો, ન એની ઘડીએ તોડાઈ નાખી સગું પાછું હું તો.
ના હું નહીં બેઠો, હું નહીં બેઠો, ટેન્શન લેવાનું નહીં વાત તો.
સારું હા
સારું હેડો હું નીકળું.
હા હા નીકળો તાર, જાઉં અહીંથી ગુડો. તમે તમારા મોઢા જોઈ જોઈને તો મારી છોડીની આ દશા થઈ છે.
લે ગફુરિયા, ક્યાં ગયો તો?
હા હા, એમ ગયો હતો.
બહાર એમ ગયો તો એમ ચમ
હોવે, મારા હાહરાને ધમકી આલવા.
ધમકી આલો એટલે હા વિવાહ કરવાના હે
હોવે હોવે જ ને, આપણી જોન કાલ જોડાઈ રહી.
કાલે એમ લઈ જા.
હોવે, આવજો કાલ તમે.
હા તે આવશે.
હા તો આવજો કાલ.
હા મારો હારો ગફુરિયો તો કોઈ ના રહ્યો. મારે પોણા જઈને વાત કરવી પડે મારી હારી કોને વાત કરું તાર જઈને હવે.
ચોય નહીં.
અમરાજીની છોડીને હગી તો થઈ ગઈ, લગ્ન કાલ લેવાના હવે. લા પોણાજી જોડે જવું હવે. ના પોણા,
હમ
એટલે તારી મમતાના લગ્ન થાય રહ્યા.
હમ
રાજી
હમ
તમારા કાળજાના કટકાના લગ્ન થાય રહ્યા.
હમ
ના તો ભરતા નહીં, તારા કાળજાનો કટકો પડી રહ્યો.
હમ હમ.
ઓવે.
હવે કાપી નાખું એને, કટકા કરી નાખું, કટકા.
એ છોડી એ તૈયાર થઈ કે નહીં? ને પેલો નેધણી અમને ફેરાય નહીં ફરા દે ને તને ડાયરેક્ટ હાથ પકડીને લઈ જાય. એને મગજ નહીં. આ તો હવે દેખા દેખ થઈ ગયું તારું હગું. શું આવું નતું કરવાનું? સારું બટી હવે રોજ નહીં સોની રે હો, ત્યાં ઘરમાં જતી રે. હવે તારા લાજે તારે ભોગવવો પડશે. સારું હે ને, મુલા ભમરાજીને એમને કહેતા હું એ આવે. આ મારી છોડીને ચેવો જમાઈ ગોત્યો હે, મને કઈ ખાવા ભાવતું નહીં, ગુટતું નહીં મને કોઈ. પણ શું કરું હવે, આ છોડીને આ બાપડીને દુઃખ પડવાનું હે, મારે રોયા દાડો હે.
સોમરા ભાઈ આવો આવો, મજા.
હા શું કહો, મજા ને ભમરાજી? હા જમાઈ ચેટલે રહ્યો હવે?
એ હા હરા જોન આઈ જી.
આ એમ તો એકલો જ આવ્યો છે.
હવ એકલો જ.
એટલે આ નેધણિયા કોકને લઈને તો આવું તું તે ભેસમ જવા આવ્યો?
હવે હટ બારી ઘાટો, મારે ભેંસું છોડવી જઈ.
આમ તલવાર લઈને લઈને આવ્યો તું.
એ ગમે કરો તમે, તમારે છોડીને બહાર ઘાટો, હટ મોડું થાય અમાર.
શું ના છોડીને હાલ ના બહાર ઘડે, હવે બધું તૈયાર કરવું પડશે.
એ ગફુરિયા શાંતિ રાખ, હવે આવી રીતના કરવાનું હોય.
એટલે દોડનો કહેવાય ના રે મને.
બીજા વગર કોકે કરીને તો આ બધું.
હા તો પણ વહુ મન વહુ હું ધોડ્યો આવ્યો ડાયરેક્ટ.
અને આ મુગટ તો હરખો પહેર ને ધણિયા, ને ધણિયા
ઓય ઓય ઓય, ભાઈબંધ
એટલે આ શું કહીને આયા તું
મુગટ પહેર, આ
એમને.
બુડા?
મુગટ આમ હરખો પહેર, હરખો પહેર, તને પહેરતાય આવડતું નથી ને ધણિયા.
ઉભા રહો, હવે અમરાજી ઉભા રહો, હું પ્યારે હવે
સારું હવે તૈયાર કરો, બધું તૈયાર કરો. એ છોડી આવજે હોય કન,
બુડા ઉકેડા મેં એવો થોડે આવ્યો હોચ્યો અહીં, તને શરમ તો આવી પડે.
હા તો પણ માર તો ખાલી લેવા જવાનું હતું, ભેંસું
એ છોડી આવજે હવે
હું.
જઈને છોડવી છે.
હોય કન, છોડી જટ આય હોય કન. આમ તર આ તારા નામને હવે મારે લોઢો થવાનો હે.
જો.
એટલે ચમ પૈણે રે તું? બે વફા
એ હારા, એ હારા વાવ જુડતો આવ્યો.
એ ભાઈ, એ તું જતો ભાઈ.
એ હારા વાવ જુડતો આવ્યો.
કાપી નાખું.
એ બાબુ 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 બાબુ, આ બાબુ તારા ફેરા ફેરા દો.
ફેર આમું ફરવાનો હું.
એ તું ભાઈ જતો
તાર પૈણવાનું કે જીવવાનું હે?
માર જીબાનું હે, જીબાનું હે.
જે ભાઈ આમ તો આમ તો આમ તો એ તો ધોળવાનું વીડિયો લઈ.
લાય અરે
ભરે ભરે મન શેડા શેડી બોધા દે. બાબુ તમે મારતા નહીં હો, બાબુ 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 તમે મારતા નહીં હો.
હે બે વફા પૈણવાનું તૈયાર થઈ ગઈ.
બાબુ થોડી આવા જોડે દારૂ લફરા લફરા કરે, લફરા દારૂ જોડે જોડે જોડે. અલા મને શોખ થતો હો, તમને તો શોખ.
હેડો હેડો.
જાઓ. અલા અલા ને ધણિયા આવ્યો તો મોટા ઉપર તો લેવા ચમના રે છોડીને. ઓલો થાળીઓ બતાડે ધોળી હેડવાનું હોય.
પેલું વાવાઝોડું છે ને, નેટ બચે મોટું આમ કરી નાખો.
એ વાવા જોડું મને હોય ભરી તું તારે છોડાવો તો રેવો તો મને શું બીક લાગતી હતી?
મને તો બીક લાગતી હતી.
લેવાય ના રે ઓલા જમીનને ના લેવા રે તમારા.
એ કો નેટ બચીને આવ્યો.
શું નેટ બચીને આવ્યો?
મારે જીવવાનું હજુ.
જીબ્બાનું હોય આવી તો હોય, આ માઈક આંગલી વેલા જીબ્બાનું હોય. જા હવે વળતો મારે કાળિયા તારું દર્શન ના બતાવતો હોય. જા આમ ઝટ.